નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનો ટોપિક છે કરિયાવર. આ માડ્યું છાડ્યું ને ચાકડા ચાંદરવા કોના હારું રાખી જાશ? બેટા હીરબાઇ, બધું ઉતારીને તારા ઘર ભેળું કરી દે બાપા. ના બાપુ, ભીતું અડવી ન કરાય. અરે બેટા, હવે વળી મારે ભીતું અડવીશું ને ભરીશું. ઉતારી લે બાઈ, એકે એક ચીજ ઉતારી લે. મેથી એ નહીં જોયું જાય બેટા. મને એ માડચાડ કરનારી સાંભળશે અને ઠાલું મારું મન બળશે. નિસરણી માડીને દીકરી દિવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બુઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વર્ષોથી અવસાન થયું છે. સાત ખોટની એક દીકરી હીરબાઈને ઉછેરી ઉછેરીને બાપે આજ 18 વર્ષની ઉંમરે એને પરણાવી છે. આજ ભાણેજ જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાયજો દેવા લાગ્યો છે. બેડા, ત્રાંબુ કુંડીઓ, ડમરા, ગાદલા, ગોદડો, ધડકીઓ, તોરણ, ચાકડા, ચાંદરવા, સોના રૂપાના દાગીના, જે કોઈ પિતાના ભર્યા ભાદરા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીને આગ્રહ કરે છે. ગાડા અને ગાડા ભરાઈ રહ્યા છે. હા બાપુ, હવે બસ કરી જાઓ. હીરબાઈએ આડા હાથ દીધા. પણ હું મેલું કોના હાટું બાપ? હું તો હવે બે ચોમાસા માંડ જોઈશ અને તારું ગામતરું થયે તો આ પિતરાઈ ભાઈઓ અહીં તને થોડા ડગલું ભરવા દેવાના છે. દીકરી મોં છુપાવતી જાય છે, પાલવડે આંસુ લૂછતી જાય છે અને બાપુના ઘરના શણગાર ઉતારતી જાય છે. હીરબાઈ, ડોસો પોતાની પાઘડીને છેડે ચીથરામાં બાંધેલા વાઘના નખ લઈને આવ્યો. આલે બેટા, અમારો ભાણો થાય એને ગળે પહેરાવજે. મેં તો કંઈક વર્ષો થયા દીપડો મારીને કાઢી રાખેલા, તારો ભાઈ થાય એની ડોકે બાંધીશ આશાએ, પણ સૂરજે સાવજના નખ પહેરનારો નહીં લખ્યો હોય હશે. હવે પ્રભુ તારું મીઠું મોં કરાવે ત્યારે પહેરાવજે હો. માનો જણ્યો ભાઈ એ વખતે હીરબાઈને સાંભળી આવ્યો. આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીંડલા ગૂંથી દસેય આંગળીઓએ ટચાકા ફૂટે એવા મીઠડા લઈ સાસરે વળાવનાર કોઈ ન મળે. અને બાપનું ભાણું 10 વર્ષથી પોતે સાચવેલું એનું જતન રાખનાર કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુ ઠાલવ્યા. 25 ગાડાની હેડિયું ભરાઈ અને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાઈ ધોઈ અણાતને અર્ધે વળે તેવા વસ્ત્રાભૂષણો સજી રૂપ નીતરતા અંગને જાણે સોને રૂપે મઢી લીધું. માવતરના ઘરને છાંયડે ફરીવાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી. ગાયો ભેંસો એને બહુ વહાલી હતી એટલે જઈને પશુડાને ગળે બાજી પડી. પશુ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય એમ મોંમાંથી ખડના તરણા મેલી દઈ હીરબાઈના હાથ પગ ચાટવા લાગ્યા. બાપુ, આ વડકી વિયાય ત્યારે મને બળી ખાવા બોલાવજો હો, નીકર બોકરું ભરીને ખીરું મોકલજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધીને બાપને ભલામણ દીધી. અરે બેટા, બોલાવવાની કોને ખબર છે? તારા ભેળી કોઠે બાંધતી જ જજે ને બાઈ. એમ કહીને બાપુએ વડકી પણ પુત્રીને ભેળી વળાવી. આગળ દીકરીનું વેલડું, પડખે લાકડી લઈને ડગુમગુ વળાવવા જતો બુઢો બાપ અને પાછળ કરિયાવરના 25 ગાડા, એવી આખી અસવારી ચાંપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ઘડીએ ચાલતી થઈ. હીરબાઇ તો ચોપરડાનો હીરો હતી એટલે અડધું ગામ એને વળાવવા હલક્યું છે. એક બાજુ 18 વર્ષની યૌવન મસ્ત કાઠી કન્યા રેલાવ ચાલે ઘોડી ખેલતા પોતાના કંથને નિહાળીને આવતીકાલની મીઠી ઘર સંસાર માંડવાના મનોરથને હિલોળે હીંચે છે અને બીજી બાજુ બુઢા બોખા બાપ જેવા બાપને પોચો પોચો રોટલો ઘડી એના ગરબને ઘીમાં ચોળી તાણ કરી કરી કોણ ખવડાવશે એની ચિંતા જાણે કે એના મનોરથ હિંડોળાને છેદી રહ્યા છે. દાદાને આંગણે આંબલો આંબલો ઘોર ગંભીર જો, એક તે પાન દાદા તોડ્યું દાદા ગાળ નો દેજો જો, અમે રે લીલા વનની ચકલી ઉડી જશું પરદેશ જો, આજ રે દાદા કેરા દેશમાં કાલે જશું પરદેશ જો. એમ કરતા આખી સવારી ચોરે પહોંચી. ચોરે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે તો મળીને બાપુની ભર ભલામણ પણ દઈ લઉં એવી ઈચ્છાથી જમણે પડખે વેલડીના માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં ઓશિયાળું હાસ્ય આણીને એણે પોતાના કાકા પિતરાઈ ભાઈઓના છેટેથી ઓવારણા લીધો. કાકા, મારા બાપને સાચવ એટલું વેણ પૂરું નથી થયું તો બંને જુવાનો બોલ્યા, ગાડા પાછા વાળો કા સીધ પાછા વળાવો છો? બુઢાએ પૂછ્યું. તું નિર્વંશ છો ડોસા, અમે કંઈ નિર્વંશ નથી અને કંઈ મરી નથી પરવાર્યા.
તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠાલવીને પારકે પાદરે મોકલી રહ્યો છે. અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી માં કે નથી ભાઈ, એને હું કરિયાવર પણ ન દઉં? અને હવે હું મુએ મારો ગરાસ અને દરબારગઢ તો તમારા જ છે ને. તું તો ઘણુંય લૂંટાવી દે, પણ અમે નાના ગીગલા નથી. પાછા વાળો ગાડા, નીકર કાંઈક સાંભળશો. હીરબાઈએ આ દેખાવ નજરો નજર દીઠો. બુઢો બાપ બે હાથ જોડી કરગરે છે અને પિતરાઈ ભાઈઓ ડોળા ફાડી ડાંગો ઉગામે છે. દીકરીને રૂવાડે રૂવાડે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળી ઘોમટો તાણી ઠેકડો મારીને હીરબાઇ નીચે ઉતરી અને બાપુનો હાથ ઝાલીને કહ્યું, બસ બાપુ, પતી ગયું, હાલો પાછા વાળો ભાઈ, ગાડા ખેડવો, ગાડા તમામ પાછા વાળો, આજ શકન સારા નથી, પાછા સીધ વળશે. એવી હાંક દેતો હીરબાઈનો વર ઘોડીને મોખરે હાંકી આવ્યો. એનો પંજો એની તલવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી, હીરબાઈએ ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાનું વેળું નથી અને તું મજામાં, સૌ પાછા વળો. ગાડા પાછા વાળ્યા. હીરબાઇ અડવાણે પગે લાગી ઘેર પાછી આવી. ડેલીમાં આવીને જોયું તો બાપ હજુ પાછળ દૂર ચાલ્યા આવે છે. ઘોડી પર બેઠેલ ધણી વિચારમાં પડી ગયો. એને જોઈને હીરબાઇ બોલી, કાઠી, તારે હૈયે ધરપત રાખ અને તને સંતાપવો નથી. એમ કહી પોતાના હેમે મઢ્યા ગળામાંથી ઝરમર ડોકિયું, કાઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢી ધણીને આપતા બોલી, આલે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટ જોવી મેલી દેજે. કા શું, હવે તો બાપને ઘેર દીકરો ન જન્મે ત્યાં સુધી મારે સંસાર વાસવો નથી. મારા બાપના ઘરમાં પિંગલે ભાઈ ન મળે એટલે જ ભરી બજારમાં જીવતાર બગડે ને. હવે તો પારણામાં ભાઈને હિચોળીને જ આવીશ, નિકર જીવતર ભરના જુહાર સમજજે. કાઠી, તું વાટ જોઈશમાં, તને રાજી ખુશીથી રજા છે, ઘર કરી લેજે. આલે આ ખર્ચી. આટલું કહી બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી.
કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાડું હતું એમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવલના થંભ જેવા પગવાળી ત્રણ ત્રણ ઓટા શીંગે શોભતી ફાટ ફાટ જેટલા આવવાળી 7 ભેંસોને નોખી તારવી ગોવાળોને આજ્ઞા દીધી કે ભાઈ આયડું, આપણે સીમના ઊભા મોલમાં આ સાતેયને પહર ચરાવવા મંડો અને મારો બાપ કરું દિલે ક્યાંય માખી નામ ન બેસવા દેજો. ભરવાડોએ એ રીતે ભેંસોને સાચવવા માંડ્યો. ભેંસોના દૂધના ફગર ચડવા લાગ્યા. બબ્બે જણ બદલાય ત્યારે દુવાઈ રહે એવા તો આવું ભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજી ભેંસને પવાય, બીજીનું ત્રીજીને, ત્રીજીનું ચોથીને અને એ જ રીતે છેક છઠ્ઠીનું સાતમીને પીવરાવા લાગી. છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર ને એલચી જાયફળ નાખી અંદર હળી ઊભી રહે એવો કઢો કરી હગી જનેતા જેમ પેટના બાળકને પીવડાવે એમ દીકરી બાપુને પીવડાવવા લાગી. બાપને તો એક હસવું ને બીજી હાણ જેવું થઈ પડ્યું છે. શર્મિંદો બનીને પિતા કન્યાને સામે કાલાવાલા કરે છે કે ગગી બેટા, મને આ અવસ્થાએ કેસર ને આ કઢા તે કંઈ શોભે? અને તું મારી ધારણા મેલી દે બા. મા મહિનાનું તો માવઠું કહેવાય. કાંઈ બોલશો નહીં બાપુ. એટલું કહીને પુત્રી પિતાને દૂધના કઢા પાવા લાગી. દીકરી હતી તે માતા બની ગઈ. એક મહિનો, 2 મહિના, 3 મહિના, ત્યાં તો 60 વર્ષના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયાનું અણુએ અણુ કિરણો કાઢતું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડે સવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણ સાથે હોડ કરવા લાગ્યો અને મોં માગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વર્ષ અને એક દીકરો, બીજું વર્ષ બીજો દીકરો અને હીરની દોરીએ હિંચોળતી બહેનને હાલરડા ગાતી ભાયાતોએ સાંભળી. રાતને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવવા, ધોવરાવવામાં, ખવરાવવા, પીવરાવવામાં ને એના બાળોતિયા સાફ કરવામાં તલ્લીન બની ગઈ કે એમ કરતાં તો 3 વર્ષ રૂજ્યું વળી ગઈ અને ચોથે વર્ષે સીમાડા ઉપર ખેપટ ઉડતી દેખાણી. જોતા જોતામાં કોઈ રોજી ઘોડીનો અસવાર ઝોપામાં દાખલ થયો. ગામની પનિયારીઓ ઠાલા બેડા લઈને દરબારગઢમાં દોડી. બા વધામણી, ધાધલ આવી પહોંચ્યા છે. આવીને કાઠીએ ઘરાણા રૂપિયાની પોટલી પડતી મિલી. બાપુ, હીરબાઈએ બાપને કહ્યું, હવે આ વખતે તો ગઢની ખીલી પણ નહીં રહેવા દઉં, તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાડા ભર્યા. દરબારગઢમાં એક ખીટી પણ ન રહેવા દીધી. ફરીવાર વેલડું જોડાણું, ગામ વળાવવા હાલ્યું. ચોરો આવ્યો, માફાની ફડક ઊંચી થઈ. હીરબાઈએ ગલગોટાના ફૂલ જેવો ડોકું બહાર કાઢ્યું અને ચોરે પ્રેત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયાતોને પડકારી સંભળાવ્યો, આવો કાકા અને ભાઈઓ, હવે ફરો આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ? શેના કહો? પારણે એકને હાટે બે રમે છે. અને હવે તો ગાડાની હેડ્યું ગણ્યા જ કરજો. આ વાર્તા ઝવેરચંદ મેઘાણીની લખેલી સૌરાષ્ટ્રની રસધારમાંથી. વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારકાધીશ, જય સતિયાદેવ.